જય વીર વછરાજ. આજ રોજ આ નવલા નોરતા નિમિત્તે આજે સતત 8-10 વર્ષથી અમારા મિત્ર મંડળ સાથે અહીંયા આવવાનું થાય. એમાં અહીંના વીર વછરાજ દાદાના આપણા પરમ ઉપાસક અને બુવા હતા શ્રી દુલાભાઈ કવિરાજ, કે જેઓ આજે વર્ષોથી અહીંયા દિવસ અને રાત વીર વછરાજ અને મા જગદંબાની જ્યારે અખંડ આ જ્યોત રૂપે અવિરત જ્યોત પ્રગટાવી અને સેવા કરતા હોય કે અઢારે વરણની માથે સદાયની માટે મા જગદંબા, મા આવડ અને વીર વછરાજ દાદાની અવિરત કૃપા વરસે એ હેતુસર તેઓ વર્ષોથી અહીંયા તપસ્યા કરી રહ્યા છે. અને અમને પણ એમની સાથે ખૂબ અનેરો આનંદ આવે કે નવલા નોરતાની રાહ જોતા હોઈએ કે ઝટ નોરતા આવે અને આપણે વીર વછરાજના સાનિધ્યમાં જઈ અને આજે અમે મહાપ્રસાદી ગ્રહણ કરી અને વીર વછરાજ, મા મચ્છુમા, આવડ માતાજી, દરેક લોબડિયાળી માતાજીઓની આરાધના કરી અને ખૂબ આનંદ કર્યો. અને આવો જ આનંદ જોવા માટે તમે આ ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરી અને આગળ શેર કરો. જય વીર વછરાજ.